ગેરકાયદેસર હથિયારોનું વેચાણ કરનાર આરોપીને મધ્યપ્રદેશ ખાતેથી મુન્દ્રા પોલીસે પકડી પાડ્યો.
ઉત્કર્ષ પ્રોજેક્ટ અંતર્ગત ઔદ્યોગિક વસાહત ચોકીના માધ્યમથી બે ઇસમોને બે ગેરકાયદેસર હથિયાર સાથે તારીખ ચોવીસમી જાન્યુઆરીના રોજ પકડી પાડી મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળના ગુના રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જે બંને ગુના કામે ગેરકાયદેસર હથિયારનું વેચાણ કરનાર મુખ્ય આરોપી ગુલશન અશોકકુમાર ચૌધરી, રહેવાસી મધ્યપ્રદેશવાળાને ઝડપી પાડવા માટે પોલીસ મહાનિરીક્ષક જે આર મોથલિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા, ભુજ વિભાગનાઓએ સૂચના આપેલ, જે આધારે મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જેવી ધોળાનાઓએ મધ્યપ્રદેશ ખાતે તપાસમાં જવાની મંજૂરી પોલીસ અધિક્ષક સાહેબ પાસેથી મેળવી મધ્યપ્રદેશ ખાતે એક ટીમ આરોપીની તપાસમાં મોકલી આરોપીને મધ્યપ્રદેશ ખાતે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી ગુલશન અશોક કુમાર ચૌધરી છે. આ સમગ્ર કામગીરીમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.